અંજાર તાલુકાના રતનાલ ગામે પ્રાથમિક શાળા ખાતે ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગાના અધ્યક્ષસ્થાને વિકસિત ભારત સંકલ્પ યાત્રા કાર્યક્રમ યોજાયો. વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથને રતનાલ ગ્રામજનો દ્વારા હર્ષભેર આવકાર આપવામાં આવ્યો હતો. રતનાલ ગામની પ્રાથમિક શાળાની બાળાઓ દ્વારા સ્વાગત ગીત રજૂ કરીને મહાનુભાવોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. સરકારની યોજનાઓ જેવી કે આયુષ્માન કાર્ડથી થતા લાભો તેમજ ખેતી વિષયક યોજના વિશેની માહિતી આપવામાં આવી હતી. વિકસિત ભારત સંકલ્પ યાત્રા કાર્યક્રમમાં મહાનુભાવોના હસ્તે સ્વચ્છ ભારત મિશન યોજના તેમજ હર ઘર જલ યોજના અંતર્ગત રતનાલ ગામ ઓડીએફ પ્લસ જાહેર થયું હોવાથી સન્માનપત્ર એનાયત કરવામાં આવ્યું હતું. ગ્રામજનોએ વિકસિત ભારત સંકલ્પ યાત્રા પ્રધાનમંત્રીનો રેકોર્ડેડ વિડીયો સંદેશ નિહાળ્યો હતો. મેરી કહાની મેરી જુબાની હેઠળ લાભાર્થીઓએ સરકારની યોજનાઓના લાભ અંગે પોતાના પ્રતિભાવ આપીને સરકારનો આભાર વ્યક્ત કર્યો હતો. સરકારની વિવિધ યોજના જેવી કે પીએમ ઉજ્જવલા યોજના હેઠળ ગેસ કીટ, એનએફએસ કાર્ડ, આંબેડકર આવાસ યોજનાના લાભાર્થીને મકાન સહાય, સખી મંડળ ગ્રુપને પ્રશસ્તિપત્ર, આયુષ્માન કાર્ડ વગેરે લાભો લાભાર્થીઓને આપવામાં આવ્યા હતા. આ પ્રસંગે ઉપસ્થિત નાગરિકોએ વિકસિત ભારત 2047ના સ્વપ્નને સાકાર કરવામાં પોતાની ભાગીદારી નોંધાવવા સંકલ્પ લીધા હતા. આ પ્રસંગે અગ્રણી દેવજીભાઈ વરચંદ, તાલુકા પંચાયત પ્રમુખ શોભનાબેન એસ જાડેજા, જિલ્લા પંચાયત સદસ્ય મ્યાજરભાઈ છાંગા, કારોબારી ચેરમેન શામજીભાઈ ચાવડા, અગ્રણી પરમાભાઈ પટેલ, કાનજીભાઈ જીવાભાઈ આહિર, ટીડીઓ પી એ ચૌધરી, હાર્દિકભાઈ દવે, તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર અંજારિયા, ડોક્ટર નાથાણી, ભરતસિંહ રાજપૂત સહિત પદાધિકારીઓ, અધિકારીઓ અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. Report by Bharati Makhijani, Anjar.